આજે હું તમને એવા ખેડૂતની મુલાકાતમાં લઈ રહ્યો છું કે જેમણે આપણે Jay Parivartan કંપનીની દવાનો ઉપયોગ કર્યો છે અને એમને આપણી દવાનો ઉપયોગ કરવાથી શું શું ફાયદા થયા છે એ આપણે જાણવા આવ્યા છે. બરાબર. નમસ્કાર, કેમ છો?
હા, સારું છે.
થોડુંક મોટીથી બોલજો એટલે વિડીયોમાં સંભળાય. બરાબર છે. શું નામ છે તમારું?
મનસુખભાઈ માધાભાઈ.
મનસુખભાઈ માધાભાઈ ભોઈ.
માધાભાઈ મહાપુરા.
બરાબર છે. રહેવાનું ક્યાં?
મહાપુરા,
મહાપુરા. અને તાલુકો જિલ્લો?
સાવલી, જિલ્લો વડોદરા.
તાલુકો તાલુકો સાવલી, જિલ્લો વડોદરા.
સાવલી, જિલ્લો વડોદરા.
બરાબર છે. તમારો મોબાઈલ નંબર છે?
હા, છે.
બોલો છે મોબાઈલ નંબર.
છોતેર અઠ્ઠાણું અઠ્ઠાણું એકાવન નેવું.
છોતેર અઠ્ઠાણું અઠ્ઠાણું એકાવન નેવું. કોઈને કોઈ પણ પ્રકારની શંકા હોય તો ફોન કરીને ખેડૂતને જાતે પૂછી શકાય. બરાબર છે. હવે આપણે આ કંપનીની ફાસ્ટાર્ટ અને ફાસ્ટૂડ દવાનો ઉપયોગ કર્યો છે, Jay Parivartan કંપનીની દવાની. બરાબર છે. તો આપણે કાકા આ દવા તમે ઉપયોગ કરી, એક્ઝેક્ટ કેટલા દિવસથી આજે ઉપયોગ તમે કરો છો આપણી દવાનો?
મારે છંટકાવ કર્યા દસ દિવસ થયા અને સારો ફાયદો છે એમ.
એટલે કહેવા મતલબ કે તમે દસ દિવસ દવા છાંટે થયા, બરાબર છે. અને આપણી દવા નથી છાંટી હતી પહેલાં તમારા વાડીમાં કેવા કેવા પ્રોબ્લેમ આવતા હતા?
ફૂલ જ નતો પહેલાં.
કહેવા મતલબ કે જ્યારે આપણી દવાનો ઉપયોગ નહોતો કર્યો ત્યારે એમના વાડીની અંદર ફૂલ આવતા નહોતા. ફરી બીજું શું?
બીજું આ ઉપર ફૂટે ને
હા, એટલે કહેવા મતલબ કે જે નવી ફૂટ આવી જે નથી આવતી, ફૂલ નહોતા આવતા, એવી બધી ઘણી બધી તકલીફો હતી. બરાબર છે. પણ આપણી દવાનો તમે એક વખત સ્પ્રે કર્યો કે બે વખત કર્યો?
એક વખત.
ખાલી એક જ વખત સ્પ્રે કર્યો છે. બરાબર છે. હવે એક વખત સ્પ્રે કરવાથી તમારે વાડીમાં શું શું ફાયદો થાય ખાલી જણાવજો.
વાડીમાં સારો ફાયદો છે દવા છાંટવાથી.
સારો ફાયદો છે. તો એ કહેવા મતલબ કે શું શું અંદાજે આમ આપણે જોવા જઈએ તો?
આ શીંગો બેઠી, ફૂલો આવ્યા.
બરોબર. કહેવા મતલબ કે એમનો એ જ છે કે સિંગો વધારેમાં વધારે બેઠી. જ્યારે આપણે મળવા આવ્યા હતા સિંગો તો નોમ હતી જ નહીં. બરાબર છે. અને ફૂલો વધારે વધારે આવ્યા. અને બીજું કે એની મેં તમે જોઈ શકો છો, નજીક લાવજો કેમેરો, કે જુઓ આ તમે સિંગો વધારેમાં વધારે આવે છે, ફૂલ પણ ઘણા બધા દેખાય છે અને નવી ફૂટ આવી છે. સમજી ગયા? એટલે આવા બધા ઘણા બધા આપણે દવાનો ઉપયોગ કરવાથી એમને આવા ઘણા બધા ફાયદા થયા છે. બરાબર. આવો કાકા, મારો કહેવાનો મતલબ એમ જ છે કે આ આપણી દવા છે, બરાબર, એ વાપરવાથી કોઈ પશુ કે પાલનને કંઈ નુકસાન થતું નથી, એકદમ પ્યોર ઓર્ગેનિક છે.
નથી.
બરાબર છે. આ દવા દરેક વ્યક્તિને ઉપયોગ કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
કરવી જોઈએ.
બરાબર. ખેડૂતનું કહેવું એમ જ છે કે આ દવા જો તમે રેગ્યુલર ઉપયોગ કરો છો તો સારામાં સારું તમને ઉત્પાદન મળશે અને સારામાં સારું તમને પાક મળશે અને સારામાં સારા તમારા ઘરે રૂપિયા આવશે. બરાબર છે.